વડોદરાના ડભોઇથી વાઘોડિયાના મુખ્ય માર્ગ છેલ્લા એક વર્ષથી બંધ છે, જેને લઈ અનેક લોકો હાલાકી વેઠી રહ્યા છે. અનેકો વખત રજૂઆત કરી છતાં પણ કામ ઝડપી ન થતાં ગ્રામજનોમાં આક્રોશ વ્યાપી જવા પામ્યો છે. સાથે જ ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. રાજ્ય સરકાર રોડ રસ્તા અને નાળાના જલ્દીમાં જલ્દી કામ શરૂ થાય અને લોકોને સુખાકારી મળે તે દિશામાં કામ કરી રહી છે. તેવામાં વડોદરાના ડભોઇથી વાઘોડિયા જવાના મુખ્ય માર્ગ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે, જેને લઈ રાહદારીઓએ ચાલીસ કિલોમીટરનું અંતર કાપી વાઘોડિયા જવાનો વારો આવ્યો છે. આમ જોવા જઈએ તો ડભોઈથી વાઘોડિયા માત્ર પચીસ કિલોમીટરનું અંતર છે, પરંતુ ઢોલાર ગામ પાસે આવેલ નાળાનું કામ છેલ્લા દોઢ વર્ષથી ચાલતો હોવાથી મુખ્ય માર્ગ બંધ છે, જેને લઈ ડભોઈથી વાઘોડિયા જવા માટે વાયા ગોલા ગામડી થઈ વાઘોડિયા જવું પડે છે, જેથી વીસ કિલોમીટરનું ભાડું વધી જતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આટલું જ નહીં, ગ્રામજનોનો આક્ષેપ છે કે જ્યારથી આ નાળાનું કામ ચાલુ થયું છે ત્યારથી કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટર કામ ચાલતું હોય ત્યારે હોતો નથી, જે કારણે તકલાદી કામ થતું હોય તેવી અમને ભીતિ સેવાઈ રહી છે. તેમજ આવનાર સમયમાં જો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદાર કોણ, તેવા પણ પ્રશ્નો ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. ગ્રામજનોને રાહદારીઓનું માનવું છે કે જે કામ છ મહિનાનું છે તેને લંબાવી દોઢ વર્ષ સુધી લઈ જવાનો અર્થ શું છે? આ બાબતમાં નાયબ કલેક્ટર, આરએનબી વિભાગના અધિકારીઓને રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ જ્યારે રજૂઆત કરે છે ત્યારે જિલ્લા કલેક્ટરમાંથી નવી સમય મર્યાદા વધારી દેવામાં આવે છે, જેને લઈ ગ્રામજનોની આશા ઉપર પાણી ફરી જાય છે. તો બીજી બાજુ ગ્રામજનો દ્વારા આ નાળાનું કામ તકલાદી ચાલતું હોવાથી જ્યારે તૈયાર થઈ જાય ત્યારે ગેરી અને વિજિલન્સની તપાસ કરીને જ આ નાનો બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વાઘોડિયા એક ઇન્ડસ્ટ્રીયલ હબ ગણવામાં આવે છે, જે કારણે રોજિંદા બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાતો વાઘોડિયા ખાતે અપડાઉન કરી રહ્યા છે, ત્યારે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી ચોમાસા પહેલા માર્ગ ચાલુ થઈ જાય તેવી ગ્રામજનો આશા લઈ બેઠા છે. ત્યારે હવે જોવું રહે છે કે આવનાર દિવસમાં ક્યારે આ નાળાનું કામ પૂર્ણ થાય છે, લોકોની મુશ્કેલીનો અંત આવે છે, તે હવે જોવું રહ્યું.
અમારે ડભોઈથી વાઘોડિયા તરફ જે રોડ જઈ રહ્યો છે અને ત્યાં બ્રિજનું કામ ચાલુ છે, એ બ્રિજના કામ પર ગોકળ ગતિએ કામ ચાલે છે અને દરેક સ્ટુડન્ટ હોય કે પછી નોકરિયાત વર્ગ હોય કે ખેડૂત વર્ગ હોય, એ બધાને અવર જવર માટે એવી અસુવિધા ઊભી થયેલી છે કે જેથી કરીને દરેક વ્યક્તિ આ રસ્તા પર હેરાન હેરાન થઈ ગયો છે. અને આ બ્રિજની ગુણવત્તામાં અમને ડાઉટ લાગે છે કે અવારનવાર બે કે ત્રણ કંઈક કોન્ટ્રાક્ટર બદલાયા અને અત્યારે જે કોન્ટ્રાક્ટરને આપ્યું છે, હવે એમાં કઈ રીતનું કામ ચાલી રહ્યું છે એ તો વિજિલન્સ ઓફિસર કે એના દ્વારા તપાસ કરાઈ, એના સેમ્પલ લઈ અને પછી દરેક જગ્યાએ તપાસ કરીને આ બ્રિજને ચાલુ કરે અને સત્વરે ચાલુ થાય એવી અમારી માંગ છે કે જે એપ્રિલ સુધીમાં ચાલુ થાય આવી અમારી અત્યારે માંગ છે. એના લગતા આરએનબી વિભાગ હોય, ગવર્મેન્ટના કોઈ પણ હોય કે ધારાસભ્યશ્રી હોય, ગમે તે વ્યક્તિ એમાં રસ દાખવી અને અમારું કામ પૂર્ણ કરે એવી અમારી માંગણી છે.
રેડી.
ડભોઈ ઢોલાર એ ડભોઈ તાલુકાનો એક અગત્યનો રોડ છે, જે ડભોઈ તાલુકાને વાઘોડિયા તાલુકા સાથે જોડે છે. તો એ રસ્તા ઉપર હાલ ઢાઢર નદી ઉપર બની રહેલા માઇનર બ્રિજનું કામ પૂરજોશમાં ચાલુ છે. જે બ્રિજમાં વરસાદમાં ચાર મહિના પૂરના કારણે કામગીરી થઈ શકેલ ન હોય, જેના કારણે હાલમાં આપણે કલેક્ટર સાહેબ પાસેથી જાહેરનામું મંજૂર કરેલ છે, જે જાહેરનામા અન્વયે એકત્રીસ પાંચ પચીસ સુધીમાં સદર બ્રિજની કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે. પરંતુ હાલ સ્થળ ઉપર વધુ ઝડપથી અને વધુ સારી રીતે બ્રિજ થઈ શકે અને ઝડપથી બ્રિજ ઓપન કરીને લોકોની સમસ્યાનું નિવારણ લઈ શકે એ રીતે કામના આયોજનના ભાગરૂપે ત્રીસ ચાર પચીસ સુધીમાં કામ પૂર્ણ કરીને બ્રિજને ખુલ્લું મૂકી દેવાનું આયોજન છે.
આ લોકોનો આક્ષેપ છે સાહેબ કે ભાઈ જે કામ કરી રહ્યા છે એમાં કોઈક અધિકારી કે કોઈ કોન્ટ્રાક્ટર ત્યાં હાજર રહેતું નથી ને આ મજૂર પેટે કામ કરે એટલે એ લોકોને એવું લાગે કંઈ અનિચ્છનીય ઘટના ના બને તે માટેની તકેદારી રાખવા માટે ગ્રામજનોની રજૂઆત છે. શું કહેશો?
તદ્દન ખોટી વાત છે. હાલમાં અમારા વર્ક આસિસ્ટન્ટ, એસઓ અને હું પોતે પણ ઘણી વખત સાઇટ વિઝિટ કરું છું અને ગામના લોકોનો પણ ત્યાં હોય છે અને એમને સમજાવવાનો પ્રયત્ન પણ કરી રહ્યા છે. એ સદર બ્રિજની કામગીરી પૂર્ણ પૂર્ણ રૂપે અમારા સુપરવાઇઝ સુપરવિઝનમાં જ કામગીરી થઈ રહી છે અને ગુણવત્તાના દરેક ટેસ્ટિંગને બધી વસ્તુઓ હાલ સ્થળ ઉપર કરી રહ્યા છે.